Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। દોસ્તો, આજે ભાઈ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલ બાવસર ગામના શાંતાબા વણઝારા જેમના મકાનનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અત્યારે હાલ લગભગ પથ્થર આવી ગયા છે એવા અમને સમાચાર મળી ગયા છે. તો અમે હાલ અત્યારે જઈ રહ્યા છીએ ભાઈ શાંતાબાના ઘરે અને સાંજે ચાર કરિયાણાની કીટનું પણ વિતરણ કરવાનું છે બીજા અમારા સટા ગામમાં, રૂપાલ ગામમાં. તો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો. અને પહેલો વરસાદ આવે ત્યારે લગભગ અમારો એવો વિચાર છે કે ભાઈ પાંચસોથી વધુ વૃક્ષો વાવવાના છે. તો જો તમને એવું લાગતું હોય તો તમે મદદે આવી શકો છો અમારી મદદે, કારણ કે અમારી પણ ટીમની જરૂર છે, કારણ કે પાંચસોથી વધુ વૃક્ષો વાવવાના છે આપણા હિંમતનગર તાલુકાના આજુબાજુના એરિયામાં. તો ગાઈઝ પ્લીઝ તમે બધા આવજો જ્યારે પહેલો વરસાદ આવે ત્યારે. અમે લગભગ સ્ટોરી તો મૂકવાના જ છે અમારા Instagram માં અને ડીએમ પણ કરવાના છે કોઈ એવા સારા ગ્રુપ હોય એમને. તો ગાઈઝ પ્લીઝ તમે બધા આવજો અને વ્લોગમાં બન્યા રહેજો. તો ચલો ભાઈ, આપણે જઈએ પહેલાં શાંતાબાના ઘરે.
આ પેલું પડી ગયું.
કોઈ બા, જય માતાજી.
જય માતાજી.
જમા જમા.
આપણે આ વાડાનું પડી ગયું ટ્રેક્ટર.
હા, એ તો કમ્પ્લીટ કરી દીધું,
એ અડી ગયો, પડી ગયો.
એ તો વાંધો નહીં.
હા, કેન્સર.
તો ગાઈઝ અત્યારે અમે અમારા ધાબા પર આવી ગયા છે અને ભાઈ લોકોની સેવા કરી આપણે લોકોને બધા ભાઈ I mean બધા જેને જરૂરિયાત હતી એવા જરૂરિયાતમંદોને ભાઈ આપણે તાડપત્રી નખાઈ દીધી છે. જો કે અત્યારે પણ અમારે જરૂર છે ભાઈ, કારણ કે અમારે પાછળ પતરા નાખેલા છે અને પતરા કાણા પડી ગયેલા છે. અમારા ઘરમાં પણ પાણી પડે છે ભાઈ ચોમાસામાં, તો એના માટે જે તાડપત્રી આવી છે આપણે તાડપત્રી અમારા ઘરે પણ લગાવીએ. જુઓ ભાઈ, મારો ભાઈ, મારા પપ્પા અને વિક્રમભાઈ ત્રણે મસ્ત મજાનું કામ કરી રહ્યા છે અને સાથે થોડી જ વારમાં તાડપત્રી લગાવી દેશે ભાઈ. તો ગાઈઝ અત્યારે પાછળ તમે જોઈ લો ભાઈ, ધૂમધામથી એકદમ સાફ સફાઈ ચાલી રહી છે અમારા ધાબાની. અને જો કે અમને હું તમને બતાવું ભાઈ, અમારા ધાબાની હાલત જોઈ લો ભાઈ. આ રહી ભાઈ પતરાની હાલત, એકદમ પતરા કાણા થઈ ગયા છે. જ્યારે ચોમાસું આવે, વરસાદ પડે ત્યારે અમારા ઘરમાં બધા પાણી પાણી થઈ ગયા છે. આખું પતરું એકદમ બગડી ગયું છે, કાટ આવી ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે આ પતરો પર ખાસા બધા એવા કોણો પડી ગયો નાનો મોટો, જેના કારણે જ્યારે વરસાદ આવે ત્યારે અમને બહુ તકલીફ પડતી હોય છે. અમે અમારી તકલીફ રવા દઈને ભાઈ બીજા લોકોની પણ મદદ કરતા હોઈએ છીએ મારા ભાઈઓ. તો તમે અમને સપોર્ટ કરો તો અમે બીજા લોકોને સપોર્ટ કરશું. શું કેવું મારા ભાઈ?
સાચી વાત છે તદ્દન. અમે બીજાને સપોર્ટ કરીએ છીએ, તમે અમને સપોર્ટ કરો, તમે બીજાને સપોર્ટ કરીએ ને અમારે ખુદને પણ સપોર્ટ મળે.
હા, બિલકુલ સાચી વાત છે.
બરોબર કે ભાઈ કુમાર? બરોબર.
અત્યારે અમે આ તાડપત્રી નાખીને પણ જવાના છે ભાઈ, બીજી ચાર કીટો આપવાની છે, કરિયાણાની કીટ. જરૂરિયાતમંદોને અમે કરિયાણાની કીટ પણ આપવા જવાના છે મિત્રો. તો તમે અમને સપોર્ટ કરો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો ભાઈ, અને વિડીયો કેવા લાગે છે કમેન્ટ કરીને જરૂર જણાવો, અને વિડીયોને લાઈક કરો ભણાવે, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક ઠોકો, લાઈક લાઈક ઠોકો, ઠોકો ઠોકો ઠોકો.
તો ગાઈઝ પાછળ ભાઈ લગાતાર લગભગ બે કલાકના બાદ તમે જોઈ શકો છો ભાઈ, તમે પાછળ એકદમ મસ્ત મજાની તાડપત્રી નાખી દીધી છે ભાઈ. મારા પપ્પાએ, હાર્દિકે, બધાએ જોરદાર મહેનત કરી છે મારા ભાઈ. તો ગાઈઝ આજે ફરી એકવાર અમે આવી ગયા છે ભાઈ, ચાર કરિયાણાની કીટ આપવાની છે આપણે સડા ગામે, ત્રણ આપવાની છે અને એક રૂપાલ આપવાની છે. તો અત્યારે અમે સડા ગામે આવી ગયા છે આપણા રેવજી દાદાને ત્યાં. હાર્દિકભાઈ રેડી છો ને? તો ચલો એક કરિયાણાની કીટ કાઢો.
રેડી રેડી. કાઢું કા
હા, આપણે દાદાને એક કીટ આપીએ કરિયાણાની. આનો નિયમથી કીટ છે આપણે, જે આપણાથી થાય એટલું છે. આમાં જો બિસ્કીટ છે, હાબુ છે, મરચું, મીઠું, હળદર, ખોડ, ચા, પછી બે તેલની થેલીઓ છે, તેલનો પાઉચ આવો ને એ છે. તમારે કરિયાણું નીકળે એટલું છે. મહિને લગભગ મહિનાથી મહિને જેવું કાઢી આલે કદાચ.
નહીં ના.
દાદી, શું નામ છે તમારું?
સકરીબા, સકરીબા.
શકરીબા.
હા હા.
અચ્છા, કેવું ચાલે છે અત્યારે ઘરને બધું?
અરે બાપા, અમે તો મજૂર કરીએ બધા, સોરો હાદા પૂરો દિવસ મારે એને લઈ જીતી.
હા બરોબર. શું કામ કરો છો તે?
આ દારી દારી કરીએ છીએ.
દારી કરો છે?
હવે દારી કરીએ અને વાહિદી ભરવા રાખી છે કે આ દિનેશભાઈ ભુવાનું તે વળી આલે પૈસા.
હા હા બરોબર.
હવ ઘર હે ને ચલાવીએ બકા કે તાણ કે.
હા, ત્યાં મેં ખાલી કરિયાણાની કીટ લાવ્યા છે.
હા હા
બરોબર. આમાં પાર્લેજી બિસ્કીટ હશે, હળદર, મરચું, બે પાઉચ છે પેલો તેલનો.
હા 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 હા.
બરોબર. સારું ચલો દાદી, અમે જઈએ હો.
સુખી રહેજો બેટા.
હા
હા, હાજર રાખજો ભગવાન બાપા.
હા ચલો. દાદા મજામાં?
હા હા, મજામાં.
શું નામ છે તમારું?
જશું.
જસુભાઈ.
હા,
કેટલી ઉંમરથી તમારે?
મારે સાઠ થઈ ગયા છે, સાઠ ખરી.
હા, સિત્તેર એંસી લાગે છે.
એમ તો હા.
અત્યારે કોમકાજ શું કરો છો તમે?
હા, કોમે જાઉં છું મજૂરી.
મજૂરી કરો છે? બા છે?
હા હા, છે ને બા. ઘેર જાય.
બાએ છે?
હા, ઘેર જાય, આપણે ઘેર જાય.
બા ઘેર જ્યાં છે પિયરમાં. બરોબર.
હમ.
હમ કઈ રીતે તમારું ગુજરાન ચાલે છે ઘરનું બધું?
આ મજૂરી પર કોમકાજ કરીએ તો જ.
હા, કોમમાં મજૂરીમાં છો છો તમે અત્યારે?
હા, મજૂરી આ પેલા એમની થઈ જાઉં, પેલા સાહેબની થઈ, પોણી વાળી અને એવું.
હા, પોણી વાણી બધું હે.
હા હા, જે બોલાવે તે જતા રહીએ.
બરોબર. તબિયત કેવું છે અત્યારે?
તબિયત એવી જ સાહેબ, નરમ જેવું જ હોય.
હા, તકલીફમાં શું તકલીફ છે કયો?
હવ તકલીફ તો મને ઘણી તકલીફ તો હોય જ ને. હા, પાછળ કયો આધાર ના હોય, તકલીફ તો ખરી જ ને.
હમ હા, એટલે તકલીફ અત્યારે હાલમાં બહુ ખાસ તકલીફ છે અત્યારે જે જરૂર હોય.
જરૂર અત્યારે આ મારે મેણીયું લાવવાનું છે, એવું બધું લાવવાનું છે.
હા, તાડપત્રી લાવવાની છે ને એક.
હા,
બરોબર.
અને ઘરમાં લાઇટ ને એવું કોઈ છે સગવડ?
ના, કશું નહીં સગવડ.
સગવડ નહીં. હવે આજુબાજુમાં મીટર એવું કોઈ છે કે લાઇટ હલાય એવું?
મીટર અહીં ભાઈથી લાવીએ તો.
હા ભાઈ, અહીંથી લાવી છે ને.
હા.
હા બરોબર. તો લો અમે આ કીટ લાવ્યા છીએ.
હમ હમ.
આમ તો જો કે બે કીટો અલગ અલગ જગ્યાએ આલવાની હતી, પણ મને એવું લાગે છે કે બે બે કીટો આપણે ઓયા ચાલી દઈએ, બરોબર?
હા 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 હા. ના છે ને.
હા, ઓમાં ખોડ, મરચું, મીઠું, હળદર, જે આપણે ખાવાનું હોય ને કરિયાણું, એ બધી વસ્તુ છે, બરોબર?
હા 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 હા
તો લે અમે તમને આલી છીએ. અને કાલે અમે આવ્યું તે તાડપત્રી લાવ્યું, તે આજુબાજુ વાળા બધા મદદ કરાવજો કાકા, તે આપણે બધી તાડપત્રી કમ્પ્લીટ નાખી દઈએ.
હા હા
અને મારે ઘેર મશીને પડ્યું છે બાલ કાપવાનું, આપણે એકદમ ટકલું કરી નાખો તો ચાલે,
હા હા. ના ના, ટકલું નહીં, ટકલું નહીં, આટલા આટલા રાખવા દેવા પડે થોડા થોડા.
જન જણા હે ને.
હા હા.
હા તે તમારે હીરો બનાવી દેવું, બરોબર?
ના ના, ઓ તમે છોકરા.
કાલનો દિવસ સૂરજ ઉગે એવો નવો થવાનો છે.
હા એમ
અરે ભાઈ, આ તો આ તો છોકરા કહેવાય, આપણે તો સમજ્યા.
હે, પણ અત્યારે તો ડોહાએ જમાઈ કટ કાપો છે, ખબર છે હે?
હા, એ ફેશન વાળા હોય છે.
તાન ફેશન વાળા હોય છે.
છોકરો કરતા ડોહા વધારે ફેશન વાળા હોય.
હા, ટી શર્ટ પહેરો કે ટી શર્ટ?
હા હા હા,
ટી શર્ટ
હા,
પહેરું ને, બંને પહેરું છે ને.
બંડી પહેરે ને?
હા.
હા તો હતું નહીં હેડો. તો કાલે અમે આવ્યું, બરોબર?
હાર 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 હાર.
અને આપણે તમને કરી આલ્યું એટલું.
સવારમાં આવે કોણ છે?
સવારે આવ્યું લગભગ આઠ વાગે આમાં.
હારું.
કાલે રજા, કાલે
વાંધો નહીં,
હાર.
રજા તમારે કહી દેવાનું સાહેબ, આવું તો સવારે વહેલા.
નહીં આવું મેં આજે એમ.
આઠ વાગે વાંધો નહીં, આઠ વાગે આવીએ તો.
હા, વાંધો નહીં,
ગમે ત્યારે આવજો તમ તાર,
હા હા, ના એટલે પણ તમારે ના ખેલી પડે, તમે બે જ જણા આવ્યું ખાલી.
ગમે ત્યારે આવજો, કાલે રજા પાડીશ. વાંધો નહીં, તો આ
કશું જ નહીં, પણ તમે
હા
ભાઈને આવી જશે.
લગભગ આઠ વાગે આવી જ જજો, બરોબર છે?
હા, તે આઠ વાગે આવી જશે. દાદા કાલે જમાઈ કટ કાપવાના છે આપણું ને, ટી શર્ટ બી શર્ટ પહેરાવી દેવાની.
છોકરા છોકરા જુઓ કે ભાઈ.
અરે ફેશન.
લે.
હા તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે ભાઈ સાડા આઠ અને રાત પડી ગઈ છે. હું ચાલવા માટે નીકળી ગયો છું ભાઈ જમી બમીને. અને ભાઈ એક ખાસ ઇમ્પોર્ટન્ટ જે વાત હતી એ તો કહેવાની રહી જ ગઈ છે. વાત જો કે એવી છે કે ભાઈ આજે અમે જે ચાર કરિયાણાની કીટનું વિતરણ કર્યું છે એના ભાઈ દાતાશ્રી છે, જો કે બે દાતાશ્રી છે, એક દાતાએ બે કીટ આપી છે, બીજા દાતાએ પણ બે કીટ આપી છે. જો કે એમનું હું નામ આજે ડિક્લેર કરી દઉં કે ભાઈ બે કીટ જે આપી છે, એક છે ભાઈ આપણા એસકે બ્લોગર હિંમતનગરના જ, અને બીજા છે ભાઈ લોક સમાજ કલ્યાણ કરીને એક ગ્રુપ ધરાવે છે, આપણા લોક કલ્યાણ ગ્રુપ એસકે ધરાવે છે, જે વડાલીના છે, એમને પણ બે કીટોનું વિતરણ એમના દ્વારા કરવામાં આવ્યું છે. તો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ભાઈ તમે તમારા દ્વારા કોઈ મદદ કરવા માગતા હોય, I mean મતલબ કોઈને સલાહ, મતલબ I mean મદદ કરવા માગતા હોય તો અમને કોમેન્ટ કરજો. અમે તમારા દ્વારા તમે પૈસા આપો તો અમે એ રીતે બીજાને મદદ કરીશું. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.